નમસ્કાર મિત્રો, તો કેમ છો? આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઘરેથી આવી ગયા ખેતરમાં. ઘરનાએ આપણને મોકલી દીધા છે ખેતરમાં ભેંસો ચારવા માટે. તો તમે જુઓ મિત્રો, આપણે ભેંસો ચારી રહ્યા છીએ. અમારા ખેતરમાં આવીને અમે વાટમાં આવી ગયા છીએ અને આપણી ભેંસ ચારી રહ્યા છે. તો હું તમને બતાવું છું ભેંસ, અમારી જે ભેંસ છે. તો તમે જુઓ મારા ખેડૂત મિત્રો, છે આ ભેંસ. મારા બધા ભાઈઓ, આપણે ભેંને રસ્તામાં સારા છે. અને હવે હું તમને બતાવું અમારા ખેતરની અંદર શું વાવેતર કરેલું છે એ. તો તમે મારી સાથે બન્યા રહેજો મારા બધા મિત્રો. વીડિયો સારો લાગે તો થોડોક સપોર્ટ કરજો ભાઈને, જેથી કરીને અમારો વીડિયો આગળ શેર કરજો. તો હું તમને બતાવી દેવાનો છું, અમારી પાછળનું ખેતર તમને જોવા મળી રહ્યું છે એ અમે એની અંદર કઠોળનું વાવેતર કરેલું છે, એટલે કે એની અંદર અમે મગ અને અડદનું વાવેતર કર્યું છે. તો મારા ખેડૂત મિત્રો, તમે જુઓ કે પાછળ તમને થોડું થોડું ઉગેલું જોવા મળી રહ્યું હશે. તો હવે હું તમને બતાવીશ અમારા ખેતરની અંદર થોડુંક અમે ફુલાવર વાવ્યું છે, શાકભાજી, એ પણ હું બતાવીશ. તો હવે મારી સાથે બન્યા રહેજો મારા ખેડૂત મિત્રો, મારા બધા. તો જુઓ મારા ભાઈઓ, તમે જોઈ શકો છો આ મકા જે તમને ઓળામાં જોવા મળી રહ્યું છે, કલટીથી ઓળા પાડીને આપણે ઓની અંદર સરસ મજાનું ફુલાવર વાવ્યું છે અને થોડી કુબી વાવી છે ને થોડા મરચાં વાયા છે પેલી બાજુ. તો હવે હું બતાવું છું, અમારે એક ઘરે નાનકડું ટેણિયું રમે છે એ, તો મારી સાથે બન્યા રહેજો. હેડો, હવે આપણે આવી ગયા મિત્રો ફાઇનલ ઠેઠ આપણા સાપરે, જે ખેતરમાં આપણું નાનકડું સાપરું છે ત્યાં. અને સૌથી મસ્ત અને પ્રિય તમને બતાવવાનો છું મારું ટેણિયું. <laughs> ટેણી જોજો, એ આયે આકુળ આઈએ એ આ શું કરો છો? કે હેલો હેલો કે જી હેલો કાકા. તો જો મિત્રો, ટેણિયું ઊભું થઈ ગયું છે. સરસ મજાનો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો ને ફોલો કરજો. ને સૌથી પ્રથમ આ છે અમારું સાપરું ખેતરમાં. તો વીડિયો ગમે તો લાઈક કરવાનું ના ભૂલતા. કાલે મસ્ત સરસ મજાનો નવો બ્લોગ આવી જશે. આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી.